જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ, જય જોગણીમાં. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, કપડાં તો મારા ધોવાઈ જશે. <laughs> તો ગાઈસ, મારો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, આજનું ખૂબસૂરત વાતાવરણ અને આજ તો એકદમ વાદળછાયું વાતાવરણ છે. વહેલા વહેલા સોટા પડતા હતા કે વરસાદના. અને જુઓ, લેબરા તો વરસાદ પડ્યો એટલે લેબરા વધારે ખીલી જશે. મસ્ત આમ પવન છે ઠંડો ઠંડો, એકદમ ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અને વાદળો તો જુઓ, હજી વાદળો. અને જુઓ, ઓબલી પર બધો પોદો ખરી ગયો. અને બે ચકલી ઓબલી પર બેઠીશ. એલા, બે ચકલીઓ ઓબલી પર અને ચોકે ખાલી ખાલી પડે હો. અને ગાડી પર વાદળી કવર વરસાદ આવે ને એટલે પલળે નહીં ગાડી. તો ગાઈસ, બે ફૂલ ખીલ્યો હું, જો હજી ખીલું છું, મસ્ત લાગે. જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. તો ગાઈસ, ગવારનું શાક બનાવ્યું છે અને ડુંગળી કાપી છે. હજી જમવા વાળા આવ્યા નહીં અને રોટલી બનાવીશ ગાઈસ. તો ચલો બધા જમવા. તો ગાઈસ, 12-1 વાગવા, 1-1.5 વાગવા આવ્યો, પણ આજે ખબર જ નહીં પડતી કે 12-1 વાગ્યો, 1-1.5 વાગ્યો હે. જો, મસ્ત વાતાવરણ હ અને વાદળો એટલો હો ને તે ઓકો એમ જઈ જશે. અને પવન કેટલું હજુ, બહુ પવન હ, જોરદાર આજે પવન હ ગાઈસ. જો, લેબરા નાસુપાલો, આમાં કપડો એ સુકાઈ ગયો હશે અને કેટલો પવન આવે છે, જોરદાર પવન. તો ગાઈસ, પત્રો પર ખિસકોલી ચડે. તો ગાઈસ, 3:45 થવા આવ્યા હું અને સુરત દાદા વાદળોમાં સેવા દેખાય. અજવાળું તો સજ, પણ આમ હમ પેલું એ થાય. અને લેબડા લીલાસમ થઈ ગયા છે. આ જો, કાસલી ખાય વાદળું.
બે બાજુ કૂતરું ફરે હ ને આ બાજુ વદરો કાસલી ખાય ટોપરું. એક તો બેઠો હે, એક પેલો બેઠો. ચેટલો બધો વદરો આવી ગયો છે. અને એક આ બેઠો હે. અને ઓના બહાર નેનું એક બચ્ચું હે, ચેવડું નેનું બચ્ચું છે. અત્યારે તડકો કાઢ નાખ્યો. જુઓ, સવાર આખા દિવસનો તડકો નહોતો અને અત્યારે તડકો કાઢ નાખ્યો. શું લાગે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તડકો તડકો આખો દારો, આખા દિવસનો તડકો નહોતો ને અત્યારે તડકો કાઢી દીધો. તો ગાઈસ, ચારે બાજુ વાદરો વાદરો થઈ રહ્યો અને અત્યારે આખા દિવસનો અત્યારે તડકો કાઢ્યો હતો. કેવું લાગે, મસ્ત. અને ચોકમાં કૂતરો ફરું, કોઈ નહીં, આ છોકરા કોઈ નહીં. બે ટાવર એક હંગાતી દેખાય. તો ગાઈસ, ઓબલી પર વદરો હજી આવી ગયો છે. છેક બેઠું ઉપર, ત્રીજા મારે બેઠું. તો ગાઈસ, સોજનો ટાઈમ થઈ ગયો છે. જો, અંધારો થઈ ગયો છે આનો લેબરા એટલા મસ્ત લીલા લીલા સમ લાગે. અને જો વાદરો, એ તો વાદરો વાદરો થઈ રહ્યો છે. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. નવા હોય બધા કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને એક વાત કે સબસ્ક્રાઈબર કરી અને પછી અનસબસ્ક્રાઈબર ના કરતો. સેમ કે આજે બધો અનસબસ્ક્રાઈબર ખાસોય કરે હું તો જેને ના ગમતું હોય ના જોવો. હું નહીં કહેતી કે તમે બધા મારો વિડીયો જુઓ, પણ સબસ્ક્રાઈબર કરી હોય તો કરેલું રાખો, ના કરવું હોય તો બસ કરો જ નહીં. તો ગાઈસ, બધાનું વિનંતી છે કે સબસ્ક્રાઈબર કરી અને અનસબસ્ક્રાઈબર ના કરશો પ્લીઝ. તો બધાને જય માતાજી, જય જોગણીમાં. તો મળે કાલે નવા વિડીયોમાં.